નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 8 તારીખ 10મો મહિનો 2024ને મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તલની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તલના બજાર ભાવ કેવા છે. તલની આવક વિશે વાત કરીએ તો 400 કટ્ટાની તલની આવક થઈ છે અને તલની હરાજી ચાલુ થઈ ગઈ. તો ચાલો જઈએ અને જાણીએ આજના તલના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ તલનો ભાવ 2350 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના એકદમ ચોખ્ખા તલ છે. 2350 રૂપિયા આજકા ભાવ તલના જુનાગઢ માર્કેટિંગ સુપર ક્વોલિટીના તલ આ, બાકી કાંઈ ઘટે નહીં. આ તલનો ભાવ 2461 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના એકદમ ચોખ્ખા તલ. તલની ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, જોઈ શકાય. 2461 રૂપિયા આજકા ભાવ તલના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ સુપર ક્વોલિટીના તલ. આ તલનો ભાવ 2050 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો કાંકરી કસ્તરવાળા 2050 રૂપિયા આજકા ભાવ તલના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ તલનો ભાવ 1400 રૂપિયા થયો. ક્વોલિટી વિશે વાત કરીએ તો એકદમ કસ્તરવાળા તલ 1400 રૂપિયા આજકા ભાવ તલના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 2150 રૂપિયા તલનો ભાવ થયો. ક્વોલિટી વિશે વાત કરીએ ને તો મીડિયમ ક્વોલિટીના તલ કાંકરી કસ્તરવાળા 2150 રૂપિયા આજકા ભાવ તલના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ તલનો ભાવ 2260 રૂપિયા થયો. ક્વોલિટી વિશે વાત કરીએ ને તો A1 super ક્વોલિટીના તલ 2260 રૂપિયા આજકા ભાવ તલકા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 2280 રૂપિયાનો ભાવ થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના તલ 2280 રૂપિયા આજકા ભાવ તલકા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ સુપર ક્વોલિટીના તલ.